નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દાખલા નંબર 3 જોઈશું. X ની 3 ઘાત પ્લસ 13x નો વર્ગ પ્લસ 32x plus 20. સૌપ્રથમ શું કરશું આપણે? આ પહેલા પદ અને ત્રીજા પદનો સરવાળો કરશું. પહેલા પદનો 20 પ્લસ 13 એટલે 33. અહીંયા બીજા પદ અને ચોથા પદનો એટલે 32 પ્લસ સગુણક 1 એટલે કેટલા થઈ જશે? 33. એટલે સમાન મળ્યો, એટલે એનો અવયવ કયો મળશે? પહેલો અવયવ x plus 1, એટલે x plus 1 અવયવ આનો મળી ગયો. ચાલો હવે દાખલાની શરૂઆત કરીએ કે x ની 3 ઘાત, x ની 3 ઘાત પ્લસ 13x નો વર્ગ પ્લસ 32x plus 20 નો પહેલો અવયવ એટલે p of x નો, p of x નો એક અવયવ x plus 1 છે. ચાલો હવે આ દાખલો તમારે આ રીતના કરવો હોય તો પણ થઈ શકે અને આમાંથી સામાન્ય કાઢી અને કરવો હોય તો પણ થઈ શકે. ચાલો આપણે સામાન્ય કાઢીને કરીએ અને વચ્ચેના પદ જે ઘટે છે એ ઉમેરતા જઈશું. અહીંયા લખી નાખું છું x ની 3 ઘાત પ્લસ 13x નો વર્ગ પ્લસ 32x plus 20. હવે અહીંયા મારે બે પદ ઉમેરવા છે એટલે અહીંયા x ની 3 ઘાત છે તો અહીંયા 13x છે, તો પણ શું કરવું પડશે? પહેલો અવયવ x plus 1 છે એટલે x ની 3 ઘાત પ્લસ x નો વર્ગ, હવે વધ્યા કેટલા? 12, તો અહીંયા લખી નાખું છું પ્લસ 12x નો વર્ગ પ્લસ અહીંયા જો હવે અહીંયા 32 છે એટલે અહીંયા શું કરવાનું? અહીંયા 12 પ્લસ 20 એટલે આ અવયવ મળી જશે અને આ પદ મળી જશે, એટલે અહીંયા લખી નાખું છું 12x plus હજી કેટલા વધ્યા? 20x plus 20 અહીંયા લખી નાખું. ચાલો હવે બંને બે બે પદમાંથી સામાન્ય કાઢી લઈએ. ચાલો અહીંયા શું સામાન્ય નીકળશે? x ની 2 ઘાત, 2 ઘાત નીકળશે એટલે અહીંયા શું વધશે? 1 x, અહીંયા x plus એમ ના એમ, અહીંયા શું વધ્યું? 1, આ પ્લસ એમ ના એમ, આ 12, 12 અને x, અહીંયા શું વધ્યું હજુ? x, અહીંયા પ્લસ 1. એ જ રીતના અહીંયા 20 નીકળી જશે સામાન્ય, 20 વધી લખી નાખવાનું છે કૌંસમાં, અહીંયા x અને અહીંયા કાંઈ ન હોય તો 1. હવે આખા પદમાંથી શું કરી લેવાનું છે? x plus 1 સામાન્ય કાઢી લેવાનું છે, એટલે x plus 1 સામાન્ય કાઢી લઈએ એટલે વધે એ લખી નાખવાનું છે કૌંસમાં x નો વર્ગ પ્લસ 12x plus 20. ચાલો હવે આ પદની જગ્યાએ તમારે અહીંયા ને અહીંયા લખી નાખો તો પણ ચાલે અને અહીંયા બાજુમાં લખી નાખો તો પણ ચાલે. ચાલો આપણે અહીંયા ને અહીંયા લખી નાખીએ.
એક્સ પ્લસ 1. હવે આના ભાગ એવા પાડવાના છે, પહેલો પદ અને અંતિમ પદનો ગુણાકાર, એટલે પહેલા પદનો જે સહગુણક હોય એનો અને 20નો, આ અંતિમ પદનો 20નો ગુણાકાર કરશું એટલે શું થશે? 20 એકા 20. એટલે અહીંયા હું બાજુમાં લખું છું આ 20, 20 એકા 20. હવે આ 20ના એવા ભાગ પાડવાના છે કે 12 આવે, એટલે બધાને ખબર છે કે 10 ગુણ્યા 2 એટલે 10 ને 2 12 થઈ જશે, મધ્યમ પદ મળી જશે. હા, ચાલો હવે લખી નાખીએ. અહીંયા એક્સની 2 ઘાત પ્લસ, હવે શું કરશું, બંને અહીંયા આખું પદ, આખી આ જે બહુપદી છે દ્વિઘાત બહુપદી પ્લસ વાળી છે, એટલે કે અહીંયા તમારે નિશાનીનું કાંઈ ટેન્શન રહેશે નહીં. અહીંયા પ્લસ એટલે 10x plus 2x plus 20 એમ નહીં. ચાલો અહીંયા એ જ રીતના એક્સ પ્લસ 1 એમ નામ રહેવા દેવાનું. હવે અહીંયાથી શું કરવાનું, આમાંથી સામાન્ય આ બે પદમાંથી અને આ બે પદમાંથી સામાન્ય, એટલે અહીંયા જો અહીંયા સામાન્ય કાઢશું એટલે એક્સ, હવે બધે એ કૌંસમાં લખી નાખશું. અહીંયા શું હોય, અહીંયા એક્સ, અહીંયા 10 પ્લસ અહીંયા શું નીકળશે 2, કારણ કે અહીંયા 10 દુ 20 થાય ને, એટલે 2 અહીંયા અને 2 એક અહીંયા, એટલે આ 2 એમ નહીં. હવે જે વધ્યું એ કૌંસમાં લખી નાખશું. અહીંયા એક્સ વધ્યો છે અને અહીંયા 20, સોરી 20 નહીં 10, 10. ચાલો હવે આ પદમાંથી જે સરખું દેખાય એ સામાન્ય કાઢી નાખવાનું છે, કે અહીંયા હું લખું છું બાજુમાં. ચાલો આ એક્સ પ્લસ 1 એમ નહીં. હવે આખા પદમાંથી સામાન્ય કાઢશું તો શું મળશે? એક્સ પ્લસ 10 અને એક્સ પ્લસ 10. અહીંયા લખી નાખું છું એક્સ પ્લસ 10 સામાન્ય કાઢીએ એટલે એક્સ પ્લસ 10 મળ્યા. હવે જે વધ્યું છે એ બીજા કૌંસમાં લખી નાખશું. અહીંયા શું વધ્યું? એક્સ અને અહીંયા પ્લસ 2, એટલે અહીંયા લખી નાખશું એક્સ પ્લસ 2. એટલે જે અહીંયા આપેલ બહુપદી છે એના આ ત્રણ એના અવયવ થઈ ગયા. હવે દાખલા નંબર 4. ચાર, દાખલા નંબર 4. આ દાખલો એક આપણે જે પહેલો દાખલો કર્યો એ રીતના કરીએ કે આ દાખલામાં શું કરવાનું, સૌપ્રથમ સામાન્ય કાઢીએ. સામાન્ય કાઢીએ તો અહીંયા લખી નાખવાનું સામાન્ય આ બેમાંથી અને આ બેમાંથી સામાન્ય. આ બેમાંથી સામાન્ય કાઢશું તો શું નીકળશે? વાયની બે ઘાત, અહીંયા વાયની બે ઘાત. હવે વધ્યું એ કૌંસમાં લખશું વાય, અહીંયા શું વધ્યું? 2, અહીંયા હજુ એક વાય વધ્યો, વાય, અને અહીંયા પ્લસ, અહીંયા શું વધ્યું? 1. હવે એ જ રીતના માઇનસ, અહીંયા માઇનસ નિશાની છે એટલે અહીંયા માઇનસ. આ બંનેમાંથી કાંઈ સામાન્ય છે નહીં એટલે 1 કાઢી લઈશું સામાન્ય. એ જ રીતના હવે શું વધશે? અહીંયા આ 2y plus થઈ જશે અને અહીંયા આ માઇનસ હતું અને માઇનસ આપણે બહાર કાઢી દીધું એટલે માઇનસ માઇનસ પ્લસ, એટલે આ પ્લસ 1 એમ ના. હવે જો તમને એમ લાગે કે દાખલામાં ભૂલ થાય છે, નિશાની કદાચ ખબર ન પડે તો ચેક કરી લેવાનું. આ બંને પદ સમાન આવે તો તમારો દાખલો સાચો હોય, નકર ખોટો હોય. ચાલો હવે આ બંને સામાન્ય કાઢી લઈશું, 2y plus 1. હવે સામાન્ય કાઢી લઈએ એટલે શું વધશે? અહીંયા વાય નો બે ઘાત માઇનસ 1. હવે એ જ રીતના આગલા દાખલામાં જેમ કર્યું આ બંને પદનો વર્ગ લઈ લેવાનો અને ખાસ યાદ રાખવાનું અહીંયા નિશાની માઇનસ હોય તો જ આ રીતથી આ દાખલો કરવાનો, નહીંતર આગલા દાખલામાં જેમ આપણે ભાગ પાડીને કર્યો છે એમ આપણે દાખલો કરી નાખવાનો.
બે વાય પ્લસ એક. હવે અહીંયા શું કરવાનું? વાયની બે ઘાત માઇનસ આ બેનો વર્ગ. હવે શું થશે? અહીંયા એકવાર પ્લસ થશે અને એકવાર માઇનસ. બે વાય પ્લસ એક, એકવાર પ્લસ લઈ લેવાનું, વાય પ્લસ વન અને બીજી વાર વાય માઇનસ વન. આ રીતના દાખલો તમે કરી શકો છો અને આગલી રીત તમને ગમે તો એ રીતથી પણ તમે દાખલો કરી શકો છો.